નમસ્તે મિત્રો, તમે જોઈ રહ્યા છો જનવાણી ચેનલ. હું છું આપનો હર્ષદ સુથાર. વર્ષ બે હજાર અઢારમાં ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવી આવેલ વિનાશક પૂર અને આ કપરા સમયમાં વિશ્વકર્મા સમાજના ગૌરવ એવા રામજીભાઈ સુથારે બહાદુરીનો દાખલો આપ્યો હતો. દાંતીવાડા ડેમનો દરવાજો ખોલવા અત્યંત જરૂરી હતો, પણ પૂરના કારણે વીજ પુરવઠો ઠપ થઈ ગયો હતો. આવી ઘડીમાં રામજીભાઈ સ્વેચ્છાએ આગળ આવ્યા અને પોતાના કૌશલ્યથી દરવાજા ખોલી ડેમને ઓવરફ્લો થતાં અટકાવ્યો. તેમની આ હિંમતભરી અને બહાદુરી જીવ બચાવે લોકોના અને જાનમાલનું નુકસાન ટાળ્યું. ભાજપની એ વખતની રૂપાણી સરકારે તેમને સન્માનિત પુરસ્કારથી કર્યા. હવે મિત્રો, આવી જ એક બીજી પડકારજનક ઘટના બની છે. આણંદ જિલ્લામાં તારીખ નવ જુલાઈ બે હજાર પચીસના રોજ ગંભીરા નદી પર આવેલ ગંભીરા બ્રિજનો એક મોટો સ્લેબ અચાનક તૂટી પડ્યો. તે સમયે બ્રિજ પરથી પસાર થતું એક ભારે વાહન ટેન્કર ત્યાં ફસાઈ ગયું. પરિસ્થિતિ એટલી ગંભીર, એક તરફ ટેન્કરના નીચે ધસમસતો વહેતો પ્રવાહ પાણીનો, બીજી તરફ બ્રિજ તરફ ખેંચતાણ થતો એનું વજન અને હવામાં ઝૂલી રહેલું ભારે વાહન ટેન્કર. સરકારી તંત્ર માટે આ કામગીરી અતિ જોખમી હતી. અહીં પ્રવેશ થયો વિશ્વકર્મા ઇમરજન્સી મરીન રિસ્પોન્સ સેન્ટરના ડાયરેક્ટર કેતનભાઈ ગજ્જરનો. કેતનભાઈએ તુરંત સ્થળ પર પહોંચ્યા અને પોતાના અનુભવ અને હિંમતભરી અનોખી બલૂન ટેકનિક વડે માત્ર ત્રીસ જ મિનિટમાં ટેન્કરને સલામત રીતે બહાર કાઢી બતાવ્યું. યાદ રાખો, આ ટેન્કર સત્યાવીસ દિવસથી ફસાયેલું હતું. આ કામગીરી માનવીય સંવેદનાનો ઉત્તમ દાખલો હતો. મિત્રો, ટેન્કરના માલિક આ દ્રશ્ય જોઈ ભાવ વિભોર થઈ કેતનભાઈને ભેટી પડ્યા. કેતનભાઈના શબ્દો હતા, સમગ્ર ભારતમાં આવી કોઈ પણ ઇમરજન્સી આવશે તો ત્યાં હું અને મારી ટીમ પહોંચીશું.
પહેલાં તો ગુજરાત ગવર્મેન્ટને thank you Marine Emergency Response Centre ઉપર ભરોસો કરવાનો. ને ખાલી મારે આપના માધ્યમથી એટલું જ કહેવું છે કે ગુજરાતને નહીં પણ ઇન્ડિયાને જ્યારે બી એમઈઆરસીની જરૂર પડશે ત્યારે અમે હંમેશા જ્યાં બી કોઈ ઇમરજન્સી હશે ત્યાં અમે સપોર્ટ કરવા જશું.
કેટલા માણસોની ટીમ હતી અને કયા પ્રકારે સ્ટ્રેટેજી આખી બનાવી હતી?
સાઠથી સિત્તેર માણસોની ટીમ હતી ને ચાર દિવસથી કામ ચાલતું હતું ને આજે અમે લોડ ટ્રાયલ સાથે સાથે અમારો પ્લાન હતો જ કે અમે પાછળ પુલ બેક કરી લે.
કેટલા કલાકના ઓપરેશનમાં સંપૂર્ણ રીતે પાર પડ્યું?
અત્યારે આપણે અડધી કલાક જ લઈ ગઈ બહાર કાઢવાને.
આ જે ઓપરેશન છે તેના માટે કઈ ચેલેન્જીસ જે હતી, જે ખૂબ જ ચેલેન્જ આપી ગઈ હતી?
ચેલેન્જ તો બે બાજુ આપને ખબર જ છે કે પાણી હતું, બ્રિજ વીક હતો. સો બ્રિજ બી આપણે ડેમેજ નથી કર્યો. બ્રિજ જેમ જે પોઝિશનમાં હતો એ જ પોઝિશનમાં છે. પ્લસ સ્ટ્રક્ચર થોડું વીક હતું, એટલે ચેલેન્જ એ હતી કે અમારે જે કાંઈ ઓપરેશન હતું એ નવસો મીટર દૂરથી કરવાનું હતું.
આ છે સાચો દેશપ્રેમ, આ છે વિશ્વકર્મા સમાજની સંવેદના અને શાન.
વિશ્વકર્મા સમાજ શ્રમ, કૌશલ્ય અને કલાનો પ્રતીક છે. શિલ્પ, યાંત્રિક અને નિર્માણ ક્ષેત્રે અદ્વિતીય યોગદાન આપતો આ સમાજ છે અને સંસ્કૃતિનું ગૌરવ જાળવી રાખતો આ સમાજ છે. હું પણ આ સમાજનો એક દીકરો છું, હર્ષદ સુથાર. આવા જ વિડીયો જોવા માટે અમારી જનવાણી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્તે મિત્રો.